પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને કોતરવાડા ગામે મેલડી તેમજ સધી માતાજીની ચોથી પુણ્યતિથિ યોજાઈ. દિયોદર તાલુકાના કોતરવાડા ગામે સંવત બે હજાર એક્યાસી પોષ વદ તારીખ સત્તર એક બે હજાર પચીસને શુક્રવારના રોજ માતાજીના ભુવાજી કેશાજી મણાજી ચૌહાણ, રમેશજી કેશાજી ચૌહાણ તેમજ ધનાબા પરિવાર દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ચોથી પુણ્યતિથિનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં તારીખ સત્તર એક બે હજાર પચીસની રાત્રિએ મોટી સંખ્યામાં દૂર દૂરથી પધારેલા ભક્તજનો તેમજ ભુવાજીઓએ મોડી રાત્રિ સુધી ભજન સંતવાણી તેમજ રમેલની રમઝટ બોલાવી હતી. જેના બીજા દિવસે એટલે કે તારીખ અઢાર એક બે હજાર પચીસના રોજ હવન યોજવામાં આવ્યો હતો. આ હવનમાં જયરામજી ચૌહાણ અને તેમની ધર્મપત્ની ભાવનાબેન ચૌહાણે બેસવાનો લાભ લીધો હતો. હવનના શાસ્ત્રી રાજુભાઈ જોશી દ્વારા મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહેમાનો, માતાઓ, બહેનો, વડીલો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહીને સમૂહ ભોજન લીધું હતું અને ઉષ્માભેર તિથિની ઉજવણી કરવામાં આવી હતી. Bureau report Natuji Thakor, Diyodar Samachar, Banaskantha.